વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. હા, તાના બધા લગન કર્યા ને મારા એકલાના છોકરાના પાછળથી લગન કરવાના થયા છે. તાના મારા પણ આ વખત તો અવસર કરવો છે એમ ખતરનાક. ડોશા ચો જઈ પાછી ઓના એક તો ઘરમાં ને ઘરમાં શિખર હું કોમ કર કર કરે છે આખો દાડો.
ના, હું તો મંજીરા ભજન કહું બેઠી બેઠી.
ભજન ગોય છે તે હમણાં 4 દાડા પછી લગન છે ના ખટકો રાખના પછી કેટલું કામ કરવાનું હશે ને હાલના નહીં લેવાના
ગણતરી ગણતરી કરતા આવડે. આજુ અઠવાડિયાની રાહ,
અઠવાડિયાની એમાં 4 દાડા જ કહેવાય કે તાના
4 દાડા જ કહેવાય. તો હું હતું કોણ?
આ પેલા છે ને મોરભાઈ ઈવન ભેગો થઈ આવો કે કેટલા હાલના લેવાના છે ને ચીમની પહેરવણી કરવાની છે બધું નક્કી કરી દે કે
હા, હવે એ બધું પૂછી લેજો ને કે પૈ કાલ કે ફલાણા ને પેરમણી ના આલી, ઢીકડા ના આલી ને બધા નાટકો ના જોવો મને.
ના ના તારે જો હાલના હાલવા હોય ને એ લિસ્ટ લખી લેજે પાછી.
એ તો આપણે ના હોય તો એ સુરત થી લઈ આવીશું.
હવ સુરત થી લાબાઈ.
હા, તો સસ્તા મળે એવું પેલી મારી બેનપણી મનસી કહેતી હતી.
હા એ વાત સાચી તારી. ના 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 હોય તો સકરો લઈને જઈએ.
અરે હોપડો બેજો ડોહા, એક વાત કેવી અમાર બેહો બર.
બોલો
એ ચિંટુડા, ઓ મરકી મરકી અંદર અંદર શીખે ગોકડી હું કરે ઈ તે ખબર પડતી યારા બૈરાન માફક.
હું આમાં
ઓમાય હોપર, આ તારા જે સૂટ બૂટ કે શેરવાની જે સીવડાવી જે કરો ને ફટફટ કરવાનું કરો તમારા ભાઈબંધને લઈને.
હું બાપા.
ખટકો રાખ પાછો.
હાર બાપા.
શું કીધું?
હું રખડી અરે આ ડોનની જીમ તાન
હારું, પણ હવે બોલવાનું બંધ કરો કે કાલ ઉઠીને બૈરું ઘરમાં આવશે, વહુ આવશે તોય આવું ને આવું બોલશો છોકરાને.
સુધરી જાય કે થોડું બોલો તો સુધરી.
તમે સુધર્યા કે તમારા છોકરાને સુધરવાનું કહો એમ કહેજો.
હું એ સુધરી જ ગયો આમાં તાના.
સુધર્યા હવે કૈરા ઠાઠડીએ જવાનું.
બાપા લઈ જાઓ માં ભાઈબંધ સૂટ સીવડાવવા.
હા લઈ જા કશું તારા તો તાર જે જોવા તું તાર લાય, પૈસાની ચિંતા ના કરે.
જા,
તારો બાપો બેઠો તો કરી કોઈ ચિંતા કરવાની નહીં તારા.
ફૂલ ખર્ચો કરજો બાપા હો.
તમ તો કાંઈ
તાર બાપો બેઠો તો બધી ચિંતા ને જે દિવસે હુઈ ગયો એ દિવસે બધી ચિંતા ચાલુ આપડે.
ચાલો એ તો તાર જે તારે લાવવું હોય લઈ આવો. હો
જાગવાનું બાપા, તમારે ઊંઘવાનું જ નહીં.
જા તું પંચાયત કર તું.
પૈસા હાલ દઈને
આ લા હા,
બાપા મારા લગન કરે એટલે આખા ગામમાં ખબર પડી જો હો.
હાર હાર જો. હા
અંદર પરે લઈ જાઉં તાન.
એ
આખા ગોમને ખબર પડવી જોવે ના તે વરી.
છોકરો મારો સાહેબ એટલે એના અવસર તો ધૂમધામ જ થશે તાને.
હોભળો, ઈનામાં ને એમાં બીજી વાત બોલો. હોભળો, આ આપડે પ્રસંગ આવ્યો બધું બધી વાત બરાબર ના હોય તો મોટા ભાઈને તમે મનામણા કરીને ઓય પ્રસંગમાં લાવવાનું કરો બાપડે.
બોલો ડોશી તારા મુઢાઈનું નામ ના આબુ જોવા તાના. આ સુંદી કોઈ દાડો અમે બે ભેગા નહીં થયા ને આજ ભેગા થશું નહીં થયા કોઈ દાડો તાના.
એ થવું પડે તો આખું ગોમ વાતો કરે કે હગા ભાઈ મેલીને તો પૈણવા ના જવાય ભાઈ.
આખું આખું ગોમ વાતો કરે કે આખો જિલ્લો વાતો કરે, મારા ને એના રાગ નહીં આવે તાના.
એનો રાગ નહીં આવે.
નહીં આવે ડોશી.
બે માં જણે ભાઈઓ છે ને એનો રાગ ના આવે. ઈ તો જો લડવાનું ઝઘડવાનું ડોહા થાય.
મારે એને હોમો મળે ને એટલે મારે નહીં બનતું તાના. મારા ને એના મેર જ ના આવે લગારે.
એ મેળ લાવવો પડે. આ પ્રસંગ આવે ખોટું આમ મગજનું તમે મારું દહીં ના કરશો.
ચામાં મરચું નાખે ને એવી વાત છે
તો ચા નાખતા હોય તો મરચું નહીં નાખવાનું આપણે.
એટલે મારા ને એના મેર ના આવે.
ડોહા પૈસા પગે લાગુ, હજુ કહું એકવાર ના હોય ને તો હે આપણા ગામના બે ત્રણ જણ લઈ.
ડોશી, હું તો હમય નમવા ના જવું ને વાત કરી છે તે આવ.
ઈ તો નમવું પડે, આપણા ઘેર પ્રસંગ હતા કઈ મોટા, ઈ મોટા તમે મોટા નહીં કોઈ. ના ના, એને બાયડી બાયડી છોકરા કોઈ નહીં એટલે બાયડી હતી તે બિચારી કેન્સલમાં ને કેન્સલમાં જતી રહી બાપડી.
એ તો કોઈ દાડ કોઈનું હારું ઈચ્છ્યું હોય તો બાયરી રની વાની તાના એ કાલચેરી ઉકલી જશે.
ડોહા એ બધું ભૂલી જવાનું હોય, એવો તો કે તમારા મોટા ઝઘડા ના હોય તો ફૂલાભાઈને લઈને મનામણા કરી
ડોશી, તારા અવસરમાં રહેવું હોય તો રે, નકર તું એ હેઠતી થા. તાને મારા એરો ના જોવો હોય કને અવસરમાં લગાડે. તાને હું મરી જાઉં ને તો મારી ઠાઠરી એરો ના આબુ જો. તાને
મરી જાવ ને તો પાર આવે થાકડી વહેલી મરતા.
કશો વાંધો નહીં, હું જવું મોરવાઈ નહીં અને નક્કી કરીને આવું છું. અને તું હોમાં જાણીને જઈશ ને તો તારું આય બન્યું. હા, અને આજ સુધી અમાર રાગ આવ્યો નહીં ને અમાર રાગ આવશે તાને લગાડે રાગ ના આવે.
કોઈ વાતે હોભળું મારું જિંદગી. ઝટ આવજો પાહા.
એ હા.
ગરમી તો વધતી જાય, દારો જાય વધતી જાય. શું કેવું નટુભાઈ?
હા, વાત હાચી. બહુ ગરમી પડે પણ
હા, ગરમી બહુ બહુ ગરમી પર, બહુ ગરમી. હું તો અને હું તો પાછા વિવાહ બહુ થયા, વિવાહ બહુ થયા.
અરે ભૂકા કરી નાખે ગરમી તો.
મોહન તારે બહુ ઠોચ્યો છે.
તો જો વાત સાચી.
શું કેવું કાકા?
બહુ થયો. હું તારે ઠોચો.
હજુ એક મોહનથાળ ખાવાનું બાકી છે હજુ.
હા, કોનો બાકી રહ્યો?
પોપટ કાકા નહીં?
પોપટભાઈના છોકરાના લગ્ન હે એમ કહું તમને, સમજ્યા?
હા, પોપટભાઈ ના છોકરાના લગન, પણ હજુ અઠવાડિયું વાર છે, એટલે આપણે આ બધું કોમ પાલી જઈએ.
હા, અઠવાડિયું તો વાર છે, મને ખબર છે, પણ પાલવી રહી એમ કોમ બધું પતી જાય ને આપણે એમ.
હા, એટલે કોમ બધું પાલી જઈએ, બરોબર ને?
એક વાત મોહન તાર ખાઈ લઈએ, છેલ્લી વાર હે ને.
ઓહો ભાઈ, આ તાપમાં હું કા કોમ કરો? કંઈક બીમાર પડ્યો, ઘરમાં આરામ કરો.
કોમ તો ભાઈ કરવું જ પડે ને. કોમ નહીં કરીએ તો ખાઈશી હું? કોમ તો કરવું જ પડે.
અલે હું નહીં બેઠ્યો, આ બધું મને ફોન કર્યો તો હું ના કરાવી દેતો કોમ.
પણ ભાઈ હવે હજુ તારી ઉંમર નહીં કોમ કરવાની.
અલે ઉંમર નહીં વાત સાચી, તમે અમન આવડા મોટા કર્યા પછી હું કોમનું એમ કહો છો, કોમ ના કરીએ તો
ના ના, એ તો હારું હેડો, હારું હેડો.
તમે આરામ કરો ઘરમાં, કોમ તો હું કરાવી દે બધું, બરોબર?
એ હા,
અરે ભાઈ, તમારો ભાઈનો પ્રેમ જોઈને મને તોથી રવાયું નહીં, ત્યાં અહીંયા આવવું પડ્યું મારે. હા, તો આ તમારો ભાઈ કેટલું તમારે હાટું કરે, તો તમે બેહો ને કરીએ.
અમારો ના ના, અમારો બે ભાઈનો પ્રેમ તો એટલે રામ લખનની જોડી.
હા તો હા હા, તો પછી આવો ભાઈ તો મને મળ્યો હોત ને તો મારે કઈક આમ શાંતિથી બેહોત નહીં.
ના ના, હારું યાર, બધું કોમ પતાવવા દેજો.
હા, તો તમે તમારું કામ કરી નાખો.
હારું હારું, તમે બેહો, જો જો શાંતિથી કોમ કરો.
હા, લ્યો હાલો, તો હું જઉં ઘરે. હા, હાલો.
હું
હા, મોરવાઈ ને કઈ ને નક્કી કરી દેવું છે એટલે અઠવાડિયા ચેરી ઢોલ વગાડવો છે પછી. લ્યો, મોરવાઈ ને તો વાગી ગયો જલારામ નો તાળો. <laughs> તારું મારીને ચોક જતા રહ્યા છે. એમાં પૂછવું પાછો હોય તો પેલા પૂછાય નહીં. મારો જાની દુશ્મન, જેણપણનો 20 વર્ષનો દુશ્મન છે વાયકન. તાના ભાઈ છે પણ ભાઈ નકોમો છે. તાના શિખર ચોહી મને ભાઈ મળ્યો આવો હારો બોડાર.
હોમો ને હોમો હોય છે, હોમો ને હોમો હોય છે. હળો કાળિયો ભીલ કૂતરું હોમો મળે તો હારું કાળિયું, પણ આ મળે તો નકોમું, આ મળે તો નકોમું. તને
પોપટ ભાઈ
તું તો નોમ જ ના લે, નોમ જ ના લે તારા મુઢ, નોમ જ ના લે તું તારા મુઢ.
માપમાં રહો, તમને કહી દઉં. ઓહો, માપમાં રહો. અને એના ભાઈ તો એટલે કશું બોલતા નહીં, એટલે તમે માથા પસરીને બેસો. હા, માપમાં રહેવાનું થોડું.
અવસર કરું તો તું રાજી નહીં, અવસર કરું તો તું રાજી નહીં. તને ચાર જણા મને કહી ગયો આઈને કે તારો ભાઈ રાજી નહીં. અને ભાઈ કેવું તને તો નકોપણું છે, ભાઈ કેવું નકોપણું છે તને તો.
એ હું લેવા કહી, હું લેવા કહી હોમો રમો તો તું ધચી હી.
ઓથી જાવ માગો છો કે રહેવા ના હોય તો ડુંગરો ઉપર તને
હવે એટલે તો આખરો જ જવું હું મોહન એમ જાઉં, દુધેશ્વર નારાજ જાઉં, રોચેરના પીરમાં જાઉં.
જાતે રોચેરાના પીરમાં જા, તને રોચેરાના પીરમાં જા, પણ વાયકન તો ના રહે. હારા વઢા
ઓઢો ઓઢો તું રાખ્યો હો, તારા પહેણા પહેણા તો હું ઓઢો રહી ગયો. ઓવા
તને હોમો ને હોમોમાં તો તારું મોઢું જોવાય ગમતું નહીં લગાડે તને. ના ના
તે હાલનો વઢી ના તો ના હોય તો છોડી જા હતી, ના હોય તો હાલલા. ઓવા
મારો દારો બગડી જાય આખો, તારામ ને તારામ તો આખો દારો બગડી જાય છે.
નોકરા નેનો ભવમ કઈ ટાઈમ ખૂણી કરીને બેહી ભીડી છે.
તને હારી ક્રીમ બ્રીમ લાઈન લગાય.
એ તો લગાવીશું અમારે.
હારા કાળિયા.
ઓવા લગાવીશું અમે.
ના ઓના જોડી કોણ પાસે માથાકૂટ કરે? હવાર હવારમાં દારો બગાડવા આવી જશે, હવાર હવારમાં દારો બગાડવા. હોમું જ બેહી રહ્યા હોય ચંદ્રમાન ગોરીમ, હોમું જ બેહી રહ્યા હોય છે તમે. ના ના
અને એનો ભાઈ છે તોય આવું કરે હ, મારા પર બરી બરીને આવો થઈ જાય છે તો બીજા તો હું મારા પર નહીં કરતા. મરચું વળતા શી કે મરચું? કશો વાંધો નહીં, કશો વાંધો નહીં પોપટભાઈ, તમારો દારો આવશે ને અમારો દારો આવશે. કોક દારો તમારો દારો કાલ અમારો દારો આવશે.
ના ના ના, રાજી તો નહીં લગાડે, રાજી તો નહીં રે. અવસર કરું તે રાજી નહીં લગાડ.
પોપટભાઈ બોલતા બોલતા આવો હો, બૂમો પાડે.
બોલવું જ પડે ને, બોલવું જ પડે.
એવું? હા, હું થયું?
આમાં નહીં પેલો દુશ્મન કાળું હોમો ને હોમો હોય મારા, હોમો ને હોમો.
હા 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 હા, તે શું થયું કાઢ? હોમો ને હોમો એમ?
મારે એનું મોઢું જોવું ગમતું નહીં, મને મોઢું જોવું ગમતું નહીં કયો તને.
હા, બરાબર બરાબર. હા,
અને આપડે પેલા ટીની આપડે ચિંટુડાના લગન છે એટલે આવી જજો વહેલા.
બરાબર બરાબર. હા, ચોક્કસ ચોક્કસ.
અરે હવરામ પા ઉભા રહેજો તને.
હા, ઊભા રહ્યું. જમવા તો આવી જાઉં, આઈટમ બનાવજો સારી.
આઈટમ તો 9 આઈટમ રાખી છે, ધરાઈને ખવડાવું છે આ વખત તો બધો આખું ગોમ નૂતર્યું છે મુએ તો.
હા, બસ બસ બસ. હા હા, તો કમ્પ્લીટ રાખજો. હા હા, બરાબર બરાબર.
આપડે તો હારામ રાજી જ હોય, કોદાર એવું વિચારવાનું નહીં કે ખૂટી જશે. ખૂટી જવું હોય તો બીજા મંગાવું ચોખા ને બોખા. તાને ના ખૂટે, તાને ખૂટે હાનું.
હા હા, બરાબર. ના ના, ખૂટે. જય ગણપતિ.
આઈ જજો નહીં ધોઈને તૈયાર થઈને હો.
હા, ચોક્કસ ચોક્કસ. હા હા
ખાલી ગોમમાં એકના જ કીધું નહીં ને આખા ગોમને કીધું છે, એકના જ તાર્યો છે.
હા હા, બરાબર.
હા હા, કોઈ ગરમી પડી છે, કોઈ ગરમી પડી છે. લાય કોની પર લાય.
કોની બોલાવ
આખો દાડો કામ કરવું નહીં ને હું જ રહું છે રાય ઢોલની જીમ. પેલી ડાયરી લાવજે લે,
લેતા આવો.
કાલ આલી હતી. ચોલ્લા પા જોવા પડશે ને.
આઈ જા ડોહા.
હો આઈ ગયા.
અને હું થયું, હું કર્યું મોરવાઈને તો જતા તો હું કીધું એને કોઈ કીધું નહીં?
મોરવાઈ તારું મારીને જતા હતા જલારામ નું ચોક
લો ચો જ્યાં તા મળ્યા કે નહીં? પણ તે પણ આપણા બાજુમાં આપણા કાળુભાઈ રહેતા હતા, ઈવન પૂછાય ના.
નહીં મળ્યા. ચો મળ્યા છે? તને ખબર તો છે કે હું કોઈ નામ નહીં લેતો એનું.
બાપા
મરી જાઉં તો કોઈ નામ ના લઉં.
મરી ગયા કે પાર આવે. ના ના, બધો વોક તમારો જ છે ડોહા.
લે
મોટા ભાઈ તો બાપડા હારા જ છે, પણ તમારે બહુ ડુંગું રાખ્યું હશે ખબર એના નામનું. તાણા વળી
ઓના જો ના જીવ બળી જાય છે, જીવ બળી જાય છે.
આવો
ફુલાબા
આવો કેવું છે, મજા ને?
પોપટભાઈ મજા? જીવ મરી ગયો પાછો.
બેહો.
લ્યો ફુલાબા કોની
તમારો
હા, ગરમી બહુ પડી છે.
ગરમી તો છે ને, કહું કરશું હવે વરસાદ આવે તાણા ના.
કેવું થયું ભાઈ?
હિસાબ કરતો તો બધો. કંકુતરી મળે?
કંકુતરી મળી ગઈ? કંકુતરી મળી.
આઈ જજો. હા કટમ
ગામમાં કોઈને બાકી તો નહીં રહી જતું ને?
ગામમાં કોઈને બાકી નહીં મેલ્યા.
ના ના,
જાણો જાણો છોકરાને કહી દીધું છે.
આ તો દોરા દોરમાં રહી જાય.
હું બેઠો તો કદી કોઈ દાન ના રહ.
ના ના, તમારું કોમ તો પાછું રેડી, તમારું કોમ રેડી.
તાના મારે બધું જીરો જીરો જ કોમ હોય, બધું આવી ગયું.
લાંબા મેલામ બધું
ફૂલોબા અને પા ઈ દાડા બે દાડા વહેલા પાછા આવજો હોવા હોય ટોપું કરાવવા રસોડામાં ની મો રહેવા માટે પા.
અગાઉ અગાઉ આવી જાય પેલો. એ તો ભાભી આપણે કહેવું ના પડે.
અને તમારો ભાઈ કિશન ચો જો
ચોલ્લો આવશે મારા ઘનો.
મારા ભાઈ કિશનની તો વાત ના થાય, એ જેટલી મહેનત કરાવે. હું કોમ કરતો હતો કે ના તમે તાર આરામ કરો, હું કરું છું કોમ.
તાર ભાઈઓ ભાઈઓમાં તો આવું હોવું જ જોવે કાંઈક પ્રેમ. ના ના, તમારે તો ફૂલોબા ભાઈઓ ભાઈઓમાં જેટલો રાગ હે, મને ખબર હે, આખું ગોમ તમારું વખાણે બે ભાઈઓનો પ્રેમ તો.
અમારા ભાઈઓનો એટલે રામ લખનની જોડી.
ના ના, સાચી વાત, સાચી વાત, સાચી વાત. હ
અને જો પોપટભાઈ, મને ભાઈઓ પરથી એક વાત યાદ આવી.
બોલો બોલો.
આપણે ભાઈ કારું નહીં તમારા
કારું નું તો તારા નામ નહીં લેવાનું. તને કારું મારા અવસરમાં કારું નહીં, મારા વગના કારું નહીં.
એવું ના,
આજે નહીં કાલે નહીં, મને એનું નામ લેવું ગમતું નહીં ને પા તમે નામ લ્યો છો.
પણ
તને તમારે બેહવું બેહો ન કઈ હેતા થો.
પોપટભાઈ એ તમારો મોટો ભાઈ છે.
મોટો હોય કે જેણો હોય કે વચોટ હોય, હોય કે મારા વગના નહીં.
હવે
સમજો કે ગયડા, સમજો કે આ કોક સમજાવે, સમજો કે
ડોશી હું મોહની સમજીએ તોય નહીં સમજુ.
એટલે પણ અવસર પ્રસંગમાં તો બોલાવો પડે, બોલે એવું તો ભાગવાનું તો થાય.
બાપા લગન પતી જા પછી ના બોલાવતા.
તો પછી
આખું ગોમ વાતો કરશી.
મારા વાયકણ હું જમવા આવશે રહ્યો, જમવા આવશે કયો?
પણ કાલ
તાના મારે ના જોવાય રહ્યો, તમારે બેહવું જ બેહો, નકર કોઈ નહીં એકતા તો
સારું ભાઈ, પણ આ તો કીધું, આ તો મારે કહેવું પડે કાકા. વેવાય
તમારે કેવું પડે તે મારા નહીં હોય ભરૂચમ વાળી.
તો હવે વેવાય જઈએ તો પૂછે કે વન તમ કોઈ ભાઈ ભાઈ નહીં હોય.
વેવાય વાળામાં કીધું જ નહીં, મુએ કીધું જ નહીં કે મારા ભાઈ છે.
તમારી તમારી મરજી.
તાના કીધું જ નહીં મુએ.
પણ બાપા ઈવાન ઉપર હું કા ગરમ થઈ, ઈવાન ઉપર હું કા ગરમ થઈ જોઈએ?
તમારા આબુ આવજો,
એ નહીં આવી
નહીં આવી તો ઓછા એટલો બે ઢેપો વચ્ચી દિવાળી પછી ખાવા તશી.
તો એના કરતા એમને મત પરણાયો કે તમારા છોકરાને તો પાર આવે નહીં કોઈને
તાના
એના કરતા રવા દે ને.
બોલાવા.
હું કા પૈ હું પૈ મારા તાન કોઈ આવે નહીં તો હું કરવાનું?
જા ભાઈ જા, ઘરમાં જા હેન. તાના મારા જોવા નહીં ડોશી કહી દીધું કારું મારા વગના ના જોવાય કને.
એ તમારે જેમ કરો એમ કરો પૈસા લે હેડજી કિશાની હાલ.
તાના મને તો આજ હુંદી કોઈ પોકી નહીં, પોકાનું કોઈ ના પોક.
બાપુ એ.
<laughs> મારા ચોલ્લો આ વખત વધારે આવશે, ગણતરી હારી બોલો.
આમ ભાઈઓ ભાઈ એમ કેવું હોય, અને આ તો બસ એક એકલા કે હું પહેણાઈ દે એકલો, મોટા ભાઈને તો બોલાવવાનો જ નહીં, એવાનો જ બસ બધું અત્યારે આવડે હ. અને પોચ માણસ આગળ ભાઈ કોઈ પૂછે કે ભાઈ તારા ભાઈ નહીં, તો હું મોઢું લઈને બોલી અરે.
હો કાળુભાઈ,
હો પોપટભાઈ આવો.
એટલે તમે મારું નામ ભૂલી ગયા?
હા ભાઈ, હાલ એના ભણકાર અડતા હતા કે ભાઈ મારા ઘેર એનો ભત્રીજાનો અવસર હતો, મને ચલો હરખ હોય એટલે યાદ રાખ ભાઈ.
હા, એ જ હું એ જ કહેતો હતો.
એ તો મારું નામ લેવા માંગતો નહીં, પણ હું તો લઉં એનું નામ તો.
ના ના, એવું ના હોય, એવું ના હોય. એ તો હવે એના હું ખાસું સમજાવ્યું લે. હું કહું આ અવસર પ્રસંગ આવ્યો તમારો,
અને પોપટ સમજે, અલે આ મારો ભાઈ હા આવડો હતો ને, ચડ્ડીમાં ફરતો હતો, તારનો હું એને ઓળખું છું, હું માનતો છે.
એ વાત તમારી. હા, એ તો ખાસું હું સમજાવ્યું, પણ મારું તો મોન્યું નહીં. પણ હું એમ કહું છું, ઊભા તો રહો, પણ મારી વાત તો સાંભળો. મેલો કોમ તો આખી જિંદગી કરવાનું છે. અત્યારે આ અવસર,
મારા કોણ કરનાર છે ભાઈ, મારે જ કરવું પડશે કે.
પણ અત્યારે અવસર આવીને ઊભો રહ્યો છે, કોમ પડી મેલો કે વર્યું હું આખી જિંદગી કોમ કર કર. હું એમ કહેતો તો હું ખાસું મનાયો છે બરોબર, પણ મારું તો મોન્યો નહીં. એટલે આપણે તમે ના મોટા ભાઈ, આપણે બે જણા જઈએ અને બે શબ્દ કહીએ.
મારું ફુલાભાઈ એમ કેવું છે કે ભાઈ એ રહ્યો ને એનો ભાઈ છે અને હું એનો મોટો ભાઈ છે, તો એના ફરજમાં આવે કે નહીં કે લાય ભાઈ મારા મોટા ભાઈને કહું, મારો છોકરો ભાઈને તે મારા મોટા ભાઈને કહું, તો એને ખબર નહીં પડતી હોય આ પોણી દારા કાઢ્યા એમ કેવું મારું.
હા, હવે એ બધું નહીં મગજમાં લેવાનું. આપણું નેનો ભાઈ સમજી.
અરે હું તો પણ એવું નહીં રાખતો ભાઈ.
હા, એ તો મને ખબર.
હા, મારા આગળ પાછા કોઈ ખાનાર છે, એ જે છે એ મારો છોકરો એ જ છે,
હા, બધી મેલો પડે, આપણે અહીંયા ઘેર જ જઈએ. હેડો, મોન છે ચમ નહીં મોન?
કશો વાંધો નહીં, તે આપણે તૈયારી છે. આપણે તો જો એના કોઈનાથી રદો રાખતા નહીં આપણે તો કોઈનાથી. તો પછી એના મનમાં એવું છે, આપણા મનમાં એવું નહીં રાખતો હું તો ફૂલા, તું સમજતો નહીં હોય, હું રોઈ રોઈને તારા કાઢું તને, તું તો હું રોટલો ખાઉં છું હું તો પછી તો
ના ના, તમે તો લે હેડો. હારો, મને રૂંગું આવે તો ગરમ નરમ રહેવું પડે પછી. એવું બધું ના રાખવાનું હોય, એવું ભૂલી જવાનું યાર. તો
ફૂલા વાત સાચી, પણ તું ખોટો મન લઈને આવ્યો તું જોજે,
એ બધું ના બોલશો ને, એ બધું આવી ગયું કર.
એ પણ બારસે નહીં તો જોજે તું ખાલી.
ભાઈ, મોટા ભાઈ, મજા?
આવો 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 આ જોજે.
આ બહુ જેટલી ખુશમાં હા.
હું પાણી લઈને આવું, પાણી લઈને આવું.
ના ના, એ તો ના કહેવાય હવે, એ તો આપણો
જોજે,
કિશન,
એનો ભાઈ હતો. હવે એ તો હોભળો, વાહન હોય તો ખખડવાનું તો ખરું, એ બધું મગજમાં નહીં લેવાનું.
એને શરમ નહીં આવતી કે ભાઈ મોટા ભાઈને લઈને
આ અવસર આવીને ઉભો રહ્યો છે, તમે આ વે કરશો તો કાલે બીજું કોણ આવશે?
તાર મોટા બાપા આયા છો. ઓહો, તાર મોટા ભાઈ.
બહુ વે નહીં કરતો, પણ શું કરું?
પગે લાગ, પગે લાગ, બાના પગે લાગ.
હા
આવો બેટા, રવા દે. હવે જે અમાર ફૂલી જેવો છોકરો લે બેટા.
લો પાણી. તાર બાપા ચો આવો લે.
બાપા, ફૂલો બાને આયા.
ડોહાવ, લો પાણી ભાઈ, પાણી.
ગરમી એ બહુ પડે છે, ગરમી.
ઉઠ વાંચી, ઉઠ ઉઠ. વાકનું કા આવે લે? હા
અલ્યા એ પોપટભાઈ, શું કરો તમે આ આબરૂના ધજાગરા?
ખાટલા બાટલા બેહવા નહીં વકન.
એટલે આબરૂના ધજાગરા શું કરો? આ તમારો મોટો ભય છે લ્યા.
ભાઈ ભાઈ કોઈ નહીં મારો તાના વકન.
હવે બધું મેલો કે
તમે નેકરો ફૂલાજી હતી નેકરો તમે.
જો ઓલા હું કહેતો હતો કરના તો બોલવાનું સર ઠેકોણ.
હવાર હવારમાં દારૂ બગાડવા ચો આઈ ગયા છો પહા.
દારૂ બગાડ.
ડોહા બંધ કરો કે શરમ કરો ભાઈ. મોટા ભાઈ હોમેથી આપણા ઘરે પગલા પાડ્યા અને તમે જેમ
મારે ના જોવા જો ફૂલા,
બહુ બેટા, આખી જિંદગી મને તો આજ કરીએ.
બાપા આવું ના કરાય.
હું કહું ભાઈ આવું ના કરે તું.
ભાઈ, હું એમના તરફથી માફી માંગુ, પણ હવે શું કરું? એવો નો સ્વભાવ એવો છે.
અલ્યા પોપટભાઈ, હવે આ છોકરો મોટો થયો, કાલે જોન જોડવાની છે આપણો.
મારે જો ફૂલા તારે ફો દોરવાની રહી, એકલો જાય જોન લઈને વાત કરો છો તે મારે ના જોવાય રહ્યો.
હું ના જોવા, હું ના જોવા યાર, તમે આખો દાડો આ બસ આ એક સંત પકડે છે, ના જોવા ના જોવા.
ના
તો જરૂર નથી તો બહુને હું લે લાય તો
તું તારું કામ કર કારું, તાના મારા મોઢામાં બોલાતું નહીં, તારું નામ ના શિખર ચોહી બોલાઈ જાય છે. હરી બોડાળ
ફૂલા જોજે.
અને યાર આ બધી પબ્લિક ગામમાં જોવા ચડીએ, તમે આવું ના
તાના
ડોહા, તમારા મોટા ભાઈ આમ
બોલશો. ના ના, તમારા મોટા ભાઈ છે, આ મોટો ભાઈ છે,
ફૂલા તારે આવવાનું છે કે નહીં આવવાનું કે છે મને?
બાપા
મારે આવવાનું છે ને એ આવશે. ચમ
નહીં આવે, નહીં આવે. મારા પગનું જૂતું નેકળે પેલા તમે નેકળો, નકર બે બે ખાલી ખોટના ગામમાં મારી આબરૂ જશે કે ખોટા ખંચેરા કેવાને.
લેરો ફૂલા હેરો.
તાના
બાપા જો યુવાન નહીં બોલાવે તો હું પહેને જ નહીં.
મને ખબર હતી આ કારોતરો, મને ખબર હતી આ કારોતરો
હારું આવો,
તારે વધુ
કેવો હ.
તમે બોલશો ને.
રહેવું શકું
જો હોભળો, હવે આ મોટો ભાઈ,
ભાઈ.
ફૂલા હું શું કીધું? નહીં આવે યાર, વાત પતી યાર, બીજી શું વાત યાર.
તું હેર ભાઈ, તું ભાઈ ભાઈ ભેંસના ટેકા પોણી જેમ વેરા જેવું છે, ઓમે જાય ને ઓમે જાય.
તાના
હું તને નતો કેતો
પણ બે શબ્દ પણ તમે
બે શબ્દો મારે નહીં વાપરવા ફૂલાજી, નહીં વાપરવા, નહીં વાપરવા, ચમ નહીં વાપરવા?
બોલાય
જો
નહીં હબરે ભાઈ, કોણ પૂર્ણમાં
નહીં મોન
તમે ના આવતા
મારે લોથા પડેલા તો હું એ જ લે મોનતા વગર તો.
હા બહુ બેટા આવજે તાને,
જાને ભાઈ જા.
બાપા આવજો.
અરે કાગર જો ને તારું ઠીકડી જેવું મોઢું.
અમે જશું જ ને.
ડોહા શરમ કરો, શરમ. ના, તમારથી મોટા ભાઈ તમે મા બાપ નતા કે ઈવોએ મોટા કર્યા ને પૈણા હા, અને તમે આજે એવું જેમ ફાવે બોલો, મોટા ભાઈને શરમ કરો.
ડોશી તારે છૂટા છેડા લેવા શીખો.
બાપા, કોઈ ઘેરે નહીં આવે ભાઈ કને આપરા.
બહુ બોલ બોલ કરે તું એવો અઢોરી એ તને એનું મોઢું જોવો ને તે મને આમ જમતમ થઈ જાય કે કોથી જન્મ લીધો હોય કન.
શરમ કરો, બોલવાનું તો ફોન જ નહીં કઈડા બહાર આવે તમારા નામનું. લે ચિંટુડા, ના ના, હું તમારું ખાઈને જાત બાપડા બે ટાપુ કરે ને રોમ ઊભા રહે તો આમાં તો થાય કે મોટા ભાઈ એક બાપની જગ્યાએ કહેવાય.
કેન માં ડોશી વેટર ને પૈસા આલ દે, તને 5000 રૂપિયા વેટર ના આલ દે, પણ એ રહ્યો મારા ના જોવ.
ડોહા ગમે તે કરો, સમાધાન તો હું તમારે બે ભાઈઓનું કરાઈને ને નહીં વિવાહ કરવો. રે તું તાર મોટો
હા ડોશી, સમાધાન તો આજે નહીં થાય કાલે નહીં થાય, તારે જવું હોય તો જા.
સમાધાન તો આજે થશે ને કાલે થશે, હું કરાઈને રે સમાધાન, નકર ડોહા તમારે ને મારે નહીં બને.
હા તો તાન જોઈએ તાન સમાધાન કરવા આવ્યા છે, તાના સમાધાન કરવા આવ્યા છે. સમાધાન તો આજે નહીં થાય કાલે નહીં થાય. તાના તો ઘડી તમે જો, તો ઘડી વિડીયો તમે જો, લાઈક કરો, શેર કરો. તમારું કેવું સમાધાન કરી દેવું છે? ના હોય તો આવતા ભાગમાં બતાવીએ કે સમાધાન કેવી રીતે થાય છે. તો ઘડી તમે વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.